સંજેલી તાલુકામાં ચમારીયાથી કોટા રોડમાં હલકી ગુણવત્તા મટીરીયલનો કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચારસામે તપાસ કરવાની માંગ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાની અંદર સંજેલીથી ચામારિયા રોડ નિર્માણમાં મોટાપાયે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. માર્ગ પર બનાવવામાં આવેલો ત્રણ નાળાઓમાં અનેક ખામીઓ જોવા મળી છે. રસ્તાની કામગીરીમાં પણ એસ્ટિમેટ મુજબ ડામરની ટકાવારી જાળવવામાં આવી નથી અને મેટલ વગર નીચ કામગીરી કરવામાં આવી છે, જેને કારણે ટૂંક સમયમાં જ રસ્તામાં ગાબડું પડવાની શક્યતા છે. પ્રોજેક્ટના એસ્ટિમેટ બોર્ડ, જીએસબી કાર્યપટ, સિલકોટ અને બજેટનું વિગત દર્શાવવાની બોર્ડ પણ સ્થળ પર મૂકવામાં આવ્યું નથી, પરંતુ તંત્ર દ્વારા કોઈ તપાસ કરવામાં આવ્યું નથી. કોન્ટ્રાક્ટરનો બિલ ચૂકવણીમાં રોકવામાં આવે અને ગેરરીતિ માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને કરોડોના રૂપિયાની સરકારની ગ્રાન્ટ દુરુપયોગ થઈ રહ્યો છે હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.
આ શું છે? હે, આ એક ઇંચ બી માલ નથી આ લોકોનો. હે, હે, ખાલી આ આ સાઈડની. હે, આ દેખ. રોડ તૂટે તો હેં તૂટે યાર. હે? અરે હવે આ દેખો, અહીં. આ દેખ, અહીં, અહીં. આ લોકો નાખેલું કેટલું છે પ્રમાણમાં? હમ હમ આ
ગેપ તે ઘણી હે, અમે ગેપ.
આ દેખ. હા, હા. હવે આ એક ઇંચ, આ ખાડા, હે? આ એક ઇંચ બી માલ નથી ચડાવેલો. હે, હા.